Amreli જિલ્લામાં રાજુલા રેન્જમાં આવેલ ભેરાઈ ગામ નજીક રેલવે ટ્રેક પાસે સિંહ સ્મારક મંદિર છે. અહીંયા સિંહ પ્રેમીઓ દ્વારા ગ્રામજનોના સહિયારા પ્રયાસથી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. તમે ભગવાનના મંદિરો તો અનેક જોયા હશે, પરંતુ સિંહનું મંદિર હોય તેવું ક્યાંય જોયું છે? તો આજે અમે તમને બતાવીશું સિંહનું મંદિરની. તમને આશ્ચર્ય થશે કે સિંહનું સ્મારક કઈ રીતે હોઈ શકે, પરંતુ આ હકીકત છે કે વિશ્વનું આ એકમાત્ર સિંહ સ્મારક અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આવેલું છે. જેમ ભગવાન માટે આસ્થા, પ્રેમ અને વિશ્વાસ હોવાથી આપણે તેમને પૂજીએ છીએ, તેમ રાજુલા પંથકમાં પણ લોકો માટે સિંહ પૂજનીય છે. અહીંના લોકોને સિંહ પ્રત્યે અનોખી જ આસ્થા છે. ગઈકાલે વિશ્વ દિવસ નિમિત્તે સમગ્ર વિસ્તારમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજે ગુજરાતમાં આવેલા એક સિંહના સ્મારક વિશેની વાત કરીશું. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આવેલા ભેરાઈ ગામ પાસે સિંહ પ્રેમીઓએ એક સિંહણ સ્મૃતિ સ્મારક બનાવ્યું છે. દર વર્ષે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આ સ્મારક ઉપર સિંહની પૂજા અને આરતી કરવામાં આવે છે. જેમ હનુમાન ચાલીસા થાય તેમજ સિંહ ચાલીસાનું પઠન થાય છે. ગીરના સિંહની સૌથી વધુ વસ્તી ધરાવતા આ વિસ્તારના લોકો માટે સિંહ પ્રાણથી પણ પ્રિય છે. આ વિસ્તાર બૃહદ ગીર તરીકે ઓળખાય છે. સિંહ પ્રેમીઓનું કહેવું છે કે વિશ્વનું આ એકમાત્ર સિંહ સ્મારક છે, જ્યાં અપાર શ્રદ્ધા સાથે સિંહની પૂજા થાય છે. અમરેલી જિલ્લાના લોકો પહેલેથી જ સિંહને ખૂબ જ પ્રેમ કરે છે, પરંતુ સ્મારક બનાવવા પાછળની કહાની ખૂબ જ દર્દથી ભરેલી છે.
સાહેબ, આજે દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી છે, શું કહેશો?
આજે દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. આજે આખા ગુજરાતની અંદર વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે રાજુલાના ભેરાઈ કે જ્યાં સિંહ માટેનું મંદિર બનાવેલું છે અને આ મંદિર વિશ્વમાં ગામ લોકો દ્વારા બનાવેલું સિંહ માટેનું પ્રથમ મંદિર છે. આ મંદિરની આજુબાજુના ગામ લોકો પોતાના કામકાજ માટે કે પોતાની માનતા માટે પણ અહીંયા શ્રીફળ વધેરે છે. જ્યારે સિંહનું સંવર્ધન કરવાની જરૂરિયાત ઊભી થાય ત્યારે ફક્ત એકલું વન વિભાગ આ કાર્ય કરવા માટે સક્ષમ નથી. જ્યાં સુધી ગામ લોકો સાથે જોડાય અને સધિયારો પ્રયાસ કરશે ત્યારે જ આ ભગીરથ કાર્યમાં આપણે સફળ થશું.
સિંહ પ્રેમીઓને વર્ષ બે હજાર ચૌદમાં સ્મારક બનાવવાનો વિચાર આવ્યો હતો, કારણ કે વર્ષ બે હજાર ચૌદમાં એવી ઘટના ઘટી હતી કે જેનાથી સિંહ પ્રેમીઓને ખૂબ જ ઠેસ પહોંચી હતી. ભેરાઈ ગામ નજીક ટ્રેન અકસ્માત બે સિંહણના મોત થયા હતા. અકસ્માતમાં મોતની રાજ્યમાં આ પહેલી ઘટના હતી એવું સિંહ પ્રેમીઓનું કહેવું છે. જે બાદ સિંહ પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓએ આગળ આવ્યા અને લોકભાગીદારી.
અહીં સિંહણ સ્મૃતિ સ્મારક બનાવ્યું. ગામના જ એક વ્યક્તિએ જમીનનું દાન આપીને સ્મારક બનાવવામાં વિશેષ યોગદાન આપ્યું. ત્યારે વિશ્વ સિંહ દિવસે અહીંયા મોટી સંખ્યામાં સ્થાનિકો, સિંહ પ્રેમીઓ અને વન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સિંહ ચાલીસા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સિંહ સ્મારકની વાત સાંભળી અહીં બહારથી પણ લોકો આવી રહ્યા છે, જેના કારણે આ વિસ્તારના લોકો ગૌરવ અનુભવી રહ્યા છે. સિંહણના આ સ્મારક ઉપર લોકો માનતા પૂરી કરવા માટે પણ આવે છે.
જે દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની જે ભેરાઈ ગામ ખાતે જે ઉજવણી કરવામાં આવી છે, શું કહેશો?
આજે વિશ્વ સિંહ દિવસ ઉજવી રહ્યું છે ત્યારે દુનિયાનું એકમાત્ર સિંહણ સ્મૃતિ સ્મારક ભેરાઈ ગામની અંદર આવ્યું છે. એમની હું વાત કરું, બે હજાર ચૌદની અંદર એક રાણી અને એક રૂપસુંદરી નામની બે સિંહણો ટ્રેન ગુડ્સ ટ્રેનની અંદર મૃત્યુ પામી હતી. ત્યારે સિંહ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ, અહીંના માલધારીઓ ખૂબ જ આઘાત લાગ્યો હતો અને ત્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે અંદર ત્રણ બચ્ચાઓ હતા, એટલે ખરેખર પાંચ મોત થયા હતા. તો અહીંના લોકો બધા સાથે આજે મારે ભીખુભાઈ બાટાવાળાને પણ યાદ કરવા પડે છે કે આ એમને ખ્યાલ આવ્યો. અમારા હરસુર હતા છે, કથળભાઈ છે, હરસુરભાઈ એની કિંમતી જમીન અહીંયા આગળ આપી છે. તો બે હજાર ચૌદની અંદર દુનિયામાં એકમાત્ર સિંહણ સ્મૃતિ મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે અમે સિંહ ચાલીસાનું આયોજન કરીએ છીએ, સત્યનારાયણ બાપાની કથાનું આયોજન કરીએ છીએ, મહાઆરતીનું આયોજન કરીએ છીએ. પર્યાવરણ પ્રેમીઓ, ગામના આગેવાનો, માલધારીઓ તેમજ વન વિભાગ રાજુલા જાફરાબાદ, આજે આરએફઓ સાહેબ વેગડા સાહેબ હાજર હતા, વાઘેલા સાહેબ આરએફઓ જાફરાબાદ હાજર હતા, પત્રકારો હાજર હતા. બધા સાથે મળીને આજે એક આ સ્મારક છે એ સિંહ અને લોકોની વચ્ચે કેવો પ્રેમ છે એનું આ પ્રતિબિંબ છે. તો અમે બધા સાથે મળી અને વિશ્વ સિંહ દિવસ આ રીતે અમે
રાજુલાના ભેરાઈમાં સિંહનું સ્મૃતિ મંદિર છે, શું કહેશો?
સાચી વાત છે કે રાજુલાના ભેરાઈ ગામની અંદર એક સિંહનું મંદિર છે. આપ જાણતા હશો કે ભારતભરની અંદર દરેક ધર્મના મંદિરો હશે, દેવી દેવતાઓના અલગ અલગ મંદિરો છે, પરંતુ રાજુલાની ભેરાઈની અંદર બે હજાર ચૌદમાં રૂપસુંદરી નામની સિંહ જો સિંહણ જોડીનું ટ્રેનમાં અકસ્માતમાં મૃત્યુ થયેલું. ત્યાર પછી ત્યાંના ખેડૂતોએ ભેગા થઈ અને એક મંદિરનું નિર્માણ કર્યું, જ્યાં સિંહની મૂર્તિની પ્રસ્થાપિત કરવામાં આવી. આજે સિંહ વિશ્વ દિવસ નિમિત્તે ત્યાં પૂજા અર્ચના કરવામાં આવે છે, તેમની આરતી કરવામાં આવે છે અને સિંહ ચાલીસાનું પઠન કરવામાં આવે છે. ભારતભરની અંદર માત્ર એક જ આ રાજુલાનું ભેરાઈ ગામ છે જ્યાં સિંહનું મંદિર બનાવવામાં આવ્યું. ભારતની અંદર ક્યાંય પણ કોઈ પણ જાતના પશુઓના મંદિર ત્યાં હોતા નથી, પરંતુ આ રાજુલાના ભેરાઈની અંદર એક આ પશુનું મંદિર, સિંહણનું મંદિર જોવા મળી રહ્યું છે અને એનો અમને ખૂબ આનંદ છે.